આપણે અત્યારે સોશિયલ મીડિયામાં અને બધે જોતા હોય કે ઘણા બધા નેતાઓ છે કે હીરો હિરોઈન છે, પોતાનું નામ છે ન્યુમરોલોજીને લીધે સેટ કરતા હોય, તો શું એ યોગ્ય છે?
ગૂગલ પરથી આપણે ડેટા લઈએ તો ઘણા બોલિવૂડ સેલિબ્રિટીએ પોતાના નેમના સ્પેલિંગમાં ચેન્જીસ કર્યા છે. એમાંથી જ એક નેમ ચેન્જ સુનીલ શેટ્ટીએ પોતાના નામમાં કર્યો છે. સુનીલ નેમ થાય છે SUNIL SHETTY. આનો આપણે સેલ્ડિયન ન્યુમરોલોજી પરથી ટોટલ કરીએ તો 40, એટલે કે 4 + 0 = 4, એનું નામ 4 પર આવે છે. હવે 2009માં સુનીલ નામ ચેન્જ કરીને એનો સ્પેલિંગ કરવામાં આવ્યો છે SUNIEL SHETTY, અને આનો આપણે ટોટલ કરીએ તો 45 થાય છે. 45 એટલે 4 + 5 = 9. તો સુનીલ શેટ્ટીનું નામ 9 નંબર પર સેટ કરવામાં આવ્યું છે. હવે આપણે સુનીલ શેટ્ટીની જો બર્થ ડેટની વાત કરીએ તો એની બર્થ ડેટ છે 11 ઓગસ્ટ 1961, એટલે કે 1181961. આનો મૂળાંક જોઈએ તો 2 આવે છે અને આનો ભાગ્યાંક જોઈએ તો 9 નંબર આવે છે. તો સુનીલ શેટ્ટીનું નામ એના ભાગ્યાંક સાથે એલાઇન થયેલું છે ને તમે જોશો તો 2009 પછી એની લાઈફમાં ઘણો ગ્રોથ આવ્યો છે. એવી જ રીતે અજય દેવગને પણ એનું નામ ચેન્જ કર્યું છે. અજય દેવગનનો જે સ્પેલિંગ થાય એ થાય AJAY DEVGAN, Ajay Devgan. એનો ટોટલ આવે છે 28. એનો અગેઇન ટોટલ કરીએ એટલે 2 + 8 = 1. તો અજય દેવગનનું નામ 1 પર છે. હવે 2014માં એણે એના નામમાં ચેન્જીસ કર્યા છે. એ પોતે તો નથી માનતા કે આવી રીતે નેમ ચેન્જ કરવાથી કાંઈ અસર થાય, પણ ગૂગલના રેકોર્ડ પરથી એવું છે કે એના ફેમિલીએ એમને પ્રિફર કર્યું કે એકવાર નેમ ચેન્જ કરીને ટ્રાય કરી જુઓ. તો 2014માં એનો નેમ ચેન્જ કરવામાં આવ્યું છે AJAY DEVGN, Ajay Devgan. જે વચ્ચેનો એ છે એને કટ કર્યો છે. તો એનો જે ટોટલ થાય છે એ થાય છે 27. 2 + 7 = 9. એટલે કે અજય દેવગનનું જે નામ છે 9 નંબર પર આપવામાં આવ્યું છે. તો 9 નંબર આપણે આગળ પણ ચર્ચા કરી હતી, શેનો નંબર છે? મંગળનો નંબર છે, એનર્જીનો નંબર છે, એક્શનનો નંબર છે. તો 2014 પછીની અજય દેવગનની જેટલી પણ ફિલ્મ આવી છે, એક તો મતલબ ફાઇટિંગવાળી આવી છે, હાઈ એનર્જીવાળી આવી છે અને સક્સેસ પણ ગઈ છે. સિંગમ છે, સિંગમ રિટર્ન્સ છે, ગોલમાલ 3 છે, દ્રશ્યમ છે, આ બધી હિટ ફિલ્મ એના નેમ ચેન્જ પછી આવી છે. તો આવું આપણે કહી શકીએ કે ન્યુમરોલોજી બેઝ નામ કરવાથી સક્સેસ મળી શકે છે. બીજા પણ ઘણા ફેક્ટર જોવાના હોય છે, પણ નેમ પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતું હોય છે.